રાજકોટ શહેર પોલીસ દ્વારા આયોજિત સ્પોર્ટ્સ કોચિંગ સમર કેમ્પ બે હજાર પચીસ પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો. રાજકોટ શહેર પોલીસ દ્વારા બાળકો માટે રાજ્ય કક્ષાએ તેમજ રાષ્ટ્ર કક્ષાએ ભાગ લઈ સારું પરફોર્મન્સ આપે તે હેતુથી સતત ત્રીજા વર્ષે પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્પોર્ટ્સ સમર કોચિંગ કેમ્પ બે હજાર પચીસ તા. પાંચ મે બે હજાર પચીસથી વીસ મે બે હજાર પચીસ એમ સોળ દિવસ સુધી પોલીસ મુખ્ય મથક ખાતે આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ક્રિકેટ, ફૂટબોલ, બાસ્કેટબોલ અને સ્કેટિંગ રમતોમાં એકસો પંચાવન જેટલા રાજકોટ શહેર પોલીસ પરિવારના બાળકો અને પ્રજાજનોના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ હતો. આ કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન શ્રી પૂજા યાદવ, ડીસીપી ટ્રાફિક, રાજકોટ શહેર દ્વારા કરવામાં આવેલ હતું. ત્યારબાદ ખેલાડીઓ દ્વારા સ્પોર્ટ્સ ડાન્સ રજૂ કરવામાં આવેલ હતો. આ સમર કેમ્પમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને સર્ટિફિકેટ તેમજ ઇનામ આપવામાં આવેલ હતા. ઓમનીટેક પ્રા લી તેમજ અહેસાસ ટ્રસ્ટ દ્વારા ખેલાડીઓને ટી શર્ટ આપવામાં આવેલ હતા.